આદરણીય શ્રી નરેન્દ્રભાઈ એવા પરિવારની પડખે ઉભા રહ્યા અને પ્રધાનમંત્રી આવાસ યોજનામાં લાખો પરિવારોના માથે પાકી છત આપી છે. કેન્દ્ર સરકારના આ વર્ષના બજેટમાં પણ એમણે સંકલ્પ કર્યો છે કે દેશના ગ્રામીણ વિસ્તારોમાં બે કરોડ પ્રધાનમંત્રી આવાસ ઊભા કરવામાં આવશે. ગુજરાતમાં આપણે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ જ કંડારેલા ગરીબલક્ષી કાર્યક્રમોના પથ ઉપર આગળ વધી રહ્યા છે.
નમસ્કાર, Benefit News માં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું ભૂમિ. આ વાતો, આ વાયદાઓ ક્યાંક સાંભળ્યા હોય એવું નથી લાગતું? ભૂતકાળમાં ઇલેક્શન સમય પહેલાં મધ્યમ વર્ગીય લોકોને સસ્તા ઘર મળશે તેવી વાત કરી હતી. ત્યારે ચાલો આજે હું તમને વીતેલા સમયની ઝાંખી પડેલી સ્મૃતિઓથી આજના દિવસ સુધીની શું પરિસ્થિતિ છે તેની એક ઝલક બતાવું. ભૂતકાળની વાત કરીએ તો Ahmedabad માં સસ્તા મકાન બનાવવામાં આવશે અને મધ્યમ વર્ગના લોકોને સરળતાથી મળશે તેવી વાતો અને આવા વાયદાઓ બીજેપી સરકાર દ્વારા કરવામાં આવ્યા હતા, પણ તે સાચા સાબિત થયા છે ખરા? પીવાના શુદ્ધ પાણી અને ચોવીસ કલાક વીજળી સાથે આવનારા પાંચ સમયમાં પચાસ લાખ પાક્કા મકાનોનું વચન અપાયા હતા. તે વાયદાઓ માત્ર કાગળ પર જ રહી ગયા છે. બે હજાર બારના મેનિફેસ્ટોમાં ગૃહ સમૃદ્ધિ યોજના હેઠળ આ મકાનો બનાવી આપવાનું વચન આપવામાં આવ્યું હતું, જેમાં અઠ્યાવીસ લાખ ઘરો ગ્રામીણ વિસ્તારમાં અને બાવીસ લાખ ઘરો શહેરી વિસ્તારમાં બનાવવાની વાત થઈ હતી. આ પ્રોજેક્ટનો અંદાજિત ખર્ચ તેત્રીસ હજાર કરોડ બતાવવામાં આવ્યો હતો, જે માત્ર ને માત્ર સવાલ ઊભા કરે છે. આને કારણે ઘણીવાર અનેક લોકો દ્વારા આ મુદ્દે નારાજગી જોવા મળી છે, જે અમલમાં આવી જ નહોતી. માત્ર રૂલિંગ પાર્ટીની જ વાત નહીં, તે સમયે કોંગ્રેસે પણ મહિલાઓને ઓછા ખર્ચે ઘર બનાવી આપવાનું વચન આપ્યું હતું, જેમાં કાર્યશીલ મહિલા હોય કે બેરોજગાર મહિલા હોય, બંનેને મફત જમીન આપવાની વાતો કરવામાં આવી હતી, જેમાં પંચોતેર હજાર રૂપિયાથી લઈને બે લાખ રૂપિયાની ચૂકવણી કરવાની રહેશે, બાકીના તમામ ખર્ચો સરકાર જોશે. આટલું જ નહીં, આ બાબતે કોંગ્રેસે પચીસ લાખ ફોર્મ જિલ્લા અને ગ્રામીણ ક્ષેત્રોમાં મોકલ્યા હતા અને ખાતરી આપી હતી કે પંદર લાખ લોકોને નવા મકાન મળશે. તે સમયે આ ફોર્મ લેવા તો પડાપડી થઈ હતી, પણ વાસ્તવિકતા તો કંઈક જુદી જ છે. મધ્યમ વર્ગને પરવડે તેવી રાજ્ય સરકારની મહત્વાકાંક્ષી યોજના ક્યાંક નિષ્ફળ સાબિત થઈ હોય તેવું લાગી રહ્યું છે. બે હજાર ચૌદથી બે હજાર એકવીસ સુધીના સાત વર્ષમાં માત્ર ત્રીસથી પાંત્રીસ ટકા મંજૂર મકાનો બન્યા છે, જેમાં પંદર લાખ મકાનોની સામે માત્ર બે લાખ નવ હજાર બસો નવ્વાણું મકાનો મંજૂર થયા છે. એસપી રિંગ રોડની આસપાસ છોતેર કિલોમીટરના વિસ્તારમાં રહેણાંકોને પરવડે તેવા હાઉસિંગ પ્લાન પર ચાર્જેબલ એફએસઆઈમાં બિલ્ડરોને રાહત આપીને મકાનોની કિંમત નીચે લાવવાના હેતુ પણ નિષ્ફળ ગયો છે. દર વર્ષે સરેરાશ દોઢ લાખ પરવડે તેવા મકાન બનાવ્યા હતા, જેમાં સાત વર્ષમાં માત્ર દસ ટકાનો જ લક્ષ્ય હાંસલ થયો છે.
ઈએમસીના આઠસો સાહીઠ પ્રોજેક્ટમાં એક લાખ એકાવન હજાર ત્રણસો યુનિટ મંજૂર હતા, જેમાં માત્ર પાંત્રીસ ટકા યુનિટ બંધાયા છે. ઓડાના સત્તાવન હજાર નવ્વાણું એકમો મંજૂર થયા, જેમાં ચાલીસ ટકાનું કામ નિર્માણ થયું છે. આટલું જ નહીં, ઓડાએ બે હજાર બારમાં શહેરનો જે વિકાસ પ્લાન રજૂ કર્યો હતો તેને રાજ્ય શહેરી વિકાસ વિભાગ દ્વારા બે હજાર એકવીસમાં મંજૂર કરવામાં આવ્યો. આ પ્લાનમાં સીજી રોડ, આશ્રમ રોડ જેવા વિસ્તારોમાં એક નવું કોમર્શિયલ ડેવલપમેન્ટ થાય તે માટેના પ્લાનિંગ હતા. શું કારણો છે કે મકાન સસ્તા મળતા નથી? માત્ર ચાર્જેબલ એફએસઆઈના કારણે મકાનોની કિંમત ઘટશે તેવું માનવું યોગ્ય નથી. બિલ્ડરો પણ ચાર્જેબલ એફએસઆઈનો ઉપયોગ કરી રહ્યા છે, પણ માત્ર ને માત્ર માળની સંખ્યા વધારવા માટે. સામે શહેરમાં જમીનની કિંમતો ઊંચી જઈ રહી છે અને બાંધકામના ખર્ચ પણ વધી રહ્યા છે. આ ઉપરાંત જંત્રી, જીએસટી, સ્ટેમ્પ ડ્યુટી વગેરે જેવી બાબતો પણ મકાનોની કિંમતમાં અસર કરતી હોય છે. આ ઉપરાંત કેટલાક લોકોના જૂથ છે જે સ્ટીલ અને સિમેન્ટના ભાવમાં વધારો કરે છે, તેની કિંમતો નિર્ધારિત રાખે છે, જેના કારણે તેનો બોજ ગ્રાહકો પર પડે છે. જો સરકારને ખરેખર મકાનોની કિંમતો ઘટાડવી હોય તો જીએસટી, સ્ટેમ્પ ડ્યુટી જેવી બાબતોમાં છૂટછાટ આપવી પડશે. હાલના સમયમાં પણ પ્રધાનમંત્રી આવાસ યોજના અને મુખ્યમંત્રી આવાસ યોજનાના નામે હજારો આવાસો ગુજરાતમાં બન્યા તો છે, પણ તે ક્વોલિટી પર બિલકુલ ધ્યાન આપવામાં આવ્યું નથી. હજારો ઉદાહરણ તમને જોવા મળશે કે આવાસ યોજનાના મકાનો પાંચ કે સાત વર્ષમાં તો રંગ ઉખડી જાય છે અને પોપડા ઉખડવા માંડે છે, ગટરની સમસ્યાઓ શરૂ થઈ જાય છે. આવી હાલતમાં લોકોને ઘર તો મળી જાય છે, પણ ઘરની ગુણવત્તા તેમને જીવ માટે જોખમરૂપ બની જતી હોય છે. તો વાત જાણે એમ છે કે સરકાર જ્યારે રાજ્ય કક્ષાની હતી ત્યારથી આ વાતો ખાલી મેનિફેસ્ટોમાં થઈ હોય તેવું લાગી રહ્યું છે. કોઈને પણ સસ્તું અને સારી ગુણવત્તાવાળું ઘર મળ્યું નથી, એટલે એવું કહી શકાય કે આ બધી વાતો ખાલી ભાષણ પૂરતી છે.